તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો ફરી આપણે એકવાર આવી ગયા છીએ નવો વીડિયો લઈ અને આજે જવાના છીએ અમદાવાદ કહીને મિત્રો અમે. તો વિડીયોમાં બન્યા રહો અને વીડિયો તમે આગળ જુઓ, બહુ મજા આવશે. તો ચલો આપણે જઈએ આગળ. તો મિત્રો, આપણે વચ્ચે જ પહોંચ્યા હતા, પણ થોડું ગેસ બેસ પુરાઈ લઈએ પહેલા. તો આપણા હરિઓમભાઈ, હરિઓમભાઈ બોલે તો હરિઓમભાઈ.
બોલે તો હરિઓમ ભાઈ, ભાઈ ભાઈ.
ભાઈ ભાઈ તબાઈ.
પડતી હે સાલે. પ્રેશર. ये बिड़ू काय बोलते बिड़ू?
कुछ नहीं ब्रो, अहमदाबाद अहमदाबाद जाके बोलते हैं सब. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ યુનિવર્સિટી. કઈ યુનિવર્સિટી હતી?
Government technological university.
હા, તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અત્યારે GTU.
G T U.
યુનિવર્સિટી તો સારી છે નહીં? ગુજરાત કી યુનિવર્સિટી ગાંધીનગરમાં હે મિત્રો, સોરી, ગાંધીનગરમાં છે. પહેલા તો આપણે પાર્ક કરી દઈએ.
તો મિત્રો, આપણા બે ભાઈઓ, ચલો.
તો મિત્રો, આજે બહુ ઠંડી છે અને અમારા હરિઓમભાઈએ કોટ પહેરી લીધો છે મસ્ત એકદમ.
કાકુ ફોન માગી રહ્યા છે.
તો મિત્રો, આપણે જે લેવાનું હતું એ અહીંયા તો ના મળ્યું અને યુનિવર્સિટી તો સારી લાગી. તો હવે જઈએ છીએ સેક્ટર દસમાં બીજી જગ્યાએ યુનિવર્સિટીમાં. તો ચલો, પહેલાં ગાર્ડનમાં ફરી આવીએ. પેલેડિયમ મોલે પહોંચી ગયા છીએ. તીર્થભાઈ, ઓ તીર્થભાઈ, યા અહીંયા ઠંડક બહુ છે મિત્રો અને થોડી ઘણી મજા બી આવે છે. તો તમે
આગળના ઘરના. હેલો મિત્રો, તો કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો.
અને મજામાં જ રહે. તો મિત્રો, આ છે પેલેડિયમ મોલ અને તમે જોઈ શકો છો. પહેલા તો આ અને પાછળ અમારા મિત્ર બી છે તીર્થભાઈ પોતે, અને આ હરિઓમભાઈ અને આ રહ્યા તીર્થભાઈ. શું કહેવા માંગો તીર્થભાઈ?
કશું નહીં, ઉપર ચાલો
<laughs>
ચલો.
ચલો મિત્રો, પેલા આપણે ઉપર જઈએ. ભાઈ તો ભાઈ મજે મજે.
બૂટ સાફ.
ઓ ઓ ઓ ઓ ઓ તીર્થ્યા તીર્થ્યા ફટાફટ. હરિઓમભાઈ પો. તો મિત્રો, બીજા માળે તો પહોંચી ગયા આપણે અને તમે જોઈ શકો છો પાછળ ખાસી બધી દુકાનો છે.
ઓલા
આ જો,
Oh hello, welcome back to Total Gaming.
ये टोटल गेमिंग का बंदा है। तो अज्जू भाई, अज्जू भाई फिर से एक बार बोलो।
कैसे हो? तो हेलो भाई लोग, मैं वजू और आप देख रहे हैं हमारे टोटल गेमिंग यूट्यूब चैनल। तो ये है हरी भाई जो हमारे लिए काम करते हैं।
ये ये देखो इनका मुखड़ा, क्या कहना चाहोगे आप, क्या कहना चाहोगे उसके लिए?
क्या कहना चाहोगे आप ब्रो? आपको जूते चाहिए ब्रो?
हाँ दिला, तू दिला दे तो मैं मेरे को क्या?
सब चाहिए। ये पूरा पैलेडियम दिला देता हूँ मैं।
अरे दिला दे, अभी क्या अभी दिला दे।
बदो बदी बदो बदी।
कहाँ कहाँ से बाल कटवाते हो?
दुर्गेश नाई, दुर्गेश नाई, दुर्गेश नाई से वहां से बाल बाल कटवाते हैं। आ जाओ दुर्गेश नाई के पास, चलो। तो गाइस अभी जोगिंदर भाई हमारे पास आ चुके हैं, तो आप देखो जोगिंदर भाई को।
हाँ भाई जोगिंदर, तो क्या बोलते पब्लिक? तो यहाँ पे ये मित्रों, सॉरी <laughs> अय्या मित्रों, हमारे
लेडीज लेडीज ખરાબ કરી દી ગાઈસ।
અહીંયા हमारे
બોલો ને બીજું કઈ નથી કેવું? હેલો એક્સક્યુઝ મી,
એમને એમ ના થઈ રેખા,
એમને એમ ના થાય રેખા. અરે રેખા બોલ ને, નથી બોલવું? ઓકે.
શરમાઈ ગઈ છે રેખા તો.
આય હાય.
અય હાય,
તો રિકેનભાઈ કેમ છો?
બસ એકદમ મજામાં ભાઈ.
બોડી બોડી બનાવી લાગે છે. યે
रिकेन भाई का दबदबा है।
દબ દબ. હા હરિયમભાઈ, હરિયમભાઈ ચા, હરિયમભાઈ ચા,
ભાઈ ભાઈ ચા ચા કામ
ભાઈ ચા. કઈક તો પીવડાવો.
ના ના ના, તું આગો થઈ
આ આ ક્લિપ ડિલીટ ના થઈ ગયું હોય, આ ક્લિપ ડિલીટ ના થઈ ગયો લે કે નહીં. બાય બાય તો બાય.
भाई वन प्लस ने टक्कर मार ली सैमसंग की।
આગળનું બત્રી છે.
तीर्थ भाई कौन सा मोबाइल लेना चाहिए?
सैमसंग गुरु।
हाँ हाँ दिखा दो तो वन प्लस पीछे से।
યાદ इससे बोल रहे।
તો મિત્રો હવે આપણે ફરી લીધું થોડું ઘણું,
એલારામની બધી મોટી મજાક કરી નાખી શોરૂમ.
એટલે હવે થોડું બહાર નીકળીએ છીએ અને થોડી વાર બેસીએ, મજા કરીએ. અને તમે વિડીયોમાં બન્યા રહો અને વિડીયોને કરી દેજો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો ચલો મળીએ. તો મિત્રો પેલેડિયમ મોલથી અમે નીકળી ગયા હતા અને અત્યારે તીર્થભાઈ અને હરિઓમભાઈ બંને ગયા છે જે કામ છે તેમનું પૂરું કરવા. તો અહીંયા હું અત્યારે ગાડીમાં બેઠો છું. તો મિત્રો એ કામ પૂરું થાય પછી જોઈએ છે, કદાચ કપડાં લેવા જવાનું છે તો ત્યાં કપડાં લઈને પછી ઘરે તરફ નીકળશું. તો વિડીયોને લાઈક કરજો અને સપોર્ટ કરજો અને આપણા ડીટી બ્લોગને સબસ્ક્રાઈબ બી કરજો. તો ચલો મળીએ આપણે આગળ. તો મિત્રો અમે ફરી આવી ગયા છીએ G M E R S college university અને મિત્રો થોડું કામ છે પૂરું કરીને પાછા જઈએ છીએ. તો બને રહો વિડીયોમાં.